સરદાર પટેલના પૈતૃક ગામ કરમસદને આણંદ મહાનગરપાલિકામાં ભેળવવાના વિરોધમાં આજથી કરમસદ ખાતે સરદાર સન્માન સંકલ્પ સમિતિ દ્વારા દસ દિવસના ધરણા આંદોલનનો પ્રારંભ થયો છે, જેમાં પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા તેમજ કોંગ્રેસના દિગ્ગજ નેતા પરેશ ધાનાણી પણ ધરણામાં જોડાયા હતા. સરદાર પટેલના ગામ કરમસદની ઓળખ જાળવી રાખવા માટે કરમસદના ગ્રામજનો દ્વારા કરમસદને આણંદ મહાનગરપાલિકામાં ભેળવવાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે અને સરદાર પટેલના ગામ તરીકે કરમસદની ઓળખ જાળવી રાખવા માટે સરદાર સન્માન સંકલ્પ સમિતિ દ્વારા આજથી કરમસદ બસ સ્ટેન્ડ પાસે સરદાર પટેલની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કર્યા બાદ દસ દિવસના ધરણા પ્રદર્શનનો પ્રારંભ કર્યો છે, જેમાં પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા તેમજ કોંગ્રેસના દિગ્ગજ નેતા પરેશ ધાનાણી અને કરમસદના ગ્રામજનો જોડાયા હતા. પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ ધરણામાં જોડાતા કહ્યું હતું કે સરદાર વલ્લભભાઈ પટેલના ગામની ઓળખ બચાવવા માટે જો ગ્રામજનોએ આંદોલન કરવું પડે તો તે બરાબર નથી, તેમ કહી તેઓએ કરમસદની ઓળખ જાળવી રાખવા કરમસદને સ્વાયત્ત દરજ્જો આપી વિકાસ કરવા અનુરોધ કર્યો હતો.
હું કરમસદના આગેવાનોનો આભાર માનું છું કે એમને સરદાર સાહેબની જે કંઈ પ્રતિભા, પ્રતિષ્ઠા અને એમાં એ કરમસદને જ્યારે મહાનગરપાલિકામાં સમાવેશ કરીને કરમસદ અને સરદાર સાહેબનું નામ જે ભૂસવાનો પ્રયત્ન કર્યો છે એના વિરોધમાં ધરણાનો કાર્યક્રમ આજે આયોજિત કર્યો છે. એના અનુસંધાનમાં હું ખાસ આવ્યો છું. જે સરદાર સાહેબ એ ગાંધીજી, નહેરુજી અને દેશને બનાવનાર, એમને એક નાનકડા નામ માટે જો સરકાર આવો પ્રયત્ન કરતી હોય, સરદાર સ્મૃતિમાં પણ ગ્રાન્ટ આપવી બંધ કરવી, સ્ટેડિયમનું નામ બદલવું, ઇન્ટરનેશનલ એરપોર્ટની તકતી હોય તકતી ક્યાંક ને ક્યાંક સંતાડી દેવી વગેરે વગેરે, અને એસઓયુનું નામ એસઓયુના બદલે સરદાર પ્રતિમા રાખવામાં શું વાંધો હતો? એટલે આવા બધા કારણોથી બધાની લાગણી દુભાઈ હોય એ સ્વાભાવિક છે. હું પોતે મહાનગરપાલિકા બને એનો વિરોધી છું. દસ લાખથી વધારે મોટી નગરપાલિકા નહીં હોવી જોઈએ. મહાનગરપાલિકા બિયોન્ડ રીચ હોય છે, નાગરિકનો કોઈ મતલબ નથી હોતો. અમદાવાદ, સુરત આનો દાખલો છે. ન્યુસન્સ હોય છે, ગુંડાગર્દી હોય છે, કાયદોની વ્યવસ્થા તૂટી જતી હોય છે. એના ઠેકાણે સ્મોલ એન્ડ બ્યુટીફુલ, નાની વસ્તુ વિધિન રીચ, નાગરિકોના ભલા માટે નાની નગરપાલિકા હોવી જોઈએ. આણંદ મહાનગરપાલિકાનો પ્રોગ્રામ મોકૂફ રાખે, ગુજરાતમાં નિર્ણય કરે કે કોઈ પણ ઠેકાણે દસ લાખથી વધારે મોટી નગરપાલિકા નહીં હોય, આવો નિર્ણય કરે ને આના અનુસંધાનમાં જે આજનો ઇસ્યુ છે એ ઇસ્યુ ધ્યાનમાં રહીને બધા પાર્ટીના આગેવાનો, મુખ્યમંત્રીને વગેરે ત્યાં દિલ્હી જઈને રજૂઆત કરે. વડાપ્રધાને, હોમ મિનિસ્ટરને બી અમારી લાગણીઓ છે, આમાં તકલીફ ક્યાં છે તમને?
ગામના લોકોનો આગ્રહ છે કે નગરપાલિકા રહેવા દો, કરમસદ રહેવા દો, સરદાર સાહેબનું નામ આમનામ રહેવા દો, એમાં નવું ન કરો, આટલી જ વાત છે. અને એ હું માનું ત્યાં સુધી સરકાર આને પ્રેસ્ટીજ ઇસ્યુ નહીં બનાવે, પણ નાગરિકોની લાગણી ધ્યાનમાં રાખીને એ પ્રમાણે એ અમલમાં મૂકશે એવી હું આશા અપેક્ષા સરકાર પાસેથી પણ રાખું.
આ પ્રસંગે બાપેશ્વર મહાદેવના મહંત મધુસૂદન ગિરિજી મહારાજ, વિધાનસભાના પૂર્વ વિરોધ પક્ષના નેતા પરેશ ધાનાણી, આંદોલનના કન્વીરો ધનજી પાટીદાર, મનોજ પાનારા, નિલેશ એરવડિયા, વરુણ પટેલ, ચિરાગ પટેલ, સરદાર સન્માન સંકલ્પ સમિતિના કન્વીનર મિથિલેશ અમીન સહિત સરદાર પ્રેમી અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર દેશને લાગણીના તાતને જોડી, અઢારેય વર્ણને એક કરી અખંડ ભારતનો પાયો નાખનારા લોખંડી પુરુષ શ્રી સરદાર સાહેબના નામે ક્યાંય સત્તાની સીડીઓ ચડનારા લોકો આજે સત્તાના અહંકારથી સરદારના સંસ્કારને કચડવાનો પ્રયાસ કરી રહ્યા છે, સરદાર સાહેબના સ્વાભિમાનને ઠેસ પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. ક્યાંય સરદારની કર્મભૂમિ એને દેશના નકશામાંથી ભૂસવાનો પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે સરદાર સ્વાભિમાન આંદોલન સમિતિ દ્વારા આજે કરમસદના આંગણે સરકારને જગાડવા માટે, સરકારને ઢંઢોળવા માટે અને લોહ પુરુષને ઘડનારી આ કરમસદની ભૂમિ એની ઓળખને અખંડ રાખવા માટે આંદોલનની શરૂઆત થઈ છે અને સમાજના અંશ તરીકે, ગરવા ગુજરાતી તરીકે અમે એમની લાગણી અને માગણીને સમર્થન આપવા અહીંયા આવ્યા છે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.